નમસ્કાર, Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, એકંદરે રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને સૌરાષ્ટ્રના ભાગોમાં આંશિક રાહત વચ્ચે પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે જે સ્ક્રીનમાં દ્રશ્યો જોઈ શકો છો તે માળિયા હાટીનાના વાંદરવડ ગામના છે, જ્યાં પણ આજે વરસાદ જોવા મળી રહ્યો છે. તો આખરે આ પ્રકારની વરસાદની ગતિવિધિ આગામી દિવસોમાં પણ યથાવત રહેશે, પરંતુ અત્યારે આ પ્રકારનો જે વરસાદ છે તે પણ વરાપ છે તેને ભાંગી નાખતો હોય છે અને અત્યારે ખાસ કરીને વરાપની ખેડૂતોને જે દરિયાઈ પટ્ટીના જિલ્લાઓ છે તેમાં ખાસ જરૂર છે, પરંતુ એક જોરદાર વરસાદનો રેડો પણ અત્યારે વરાપનો સંપૂર્ણ સત્યાનાશ કરી નાખતો હોય છે. તો તે પ્રકારે વરસાદી માહોલ સોમનાથ જિલ્લાના ભાગોમાં યથાવત જોવા મળી રહ્યો છે, છૂટો છવાયો આ માહોલ. ત્યારે ગીર સોમનાથ જિલ્લાના વાંદરવડ ગામના દ્રશ્યો સ્ક્રીનમાં તમે જોઈ શકો છો, જ્યાં આજે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો સતત વરસાદથી ધરતીપુત્રો હવે મેઘરાજાને ખમૈયા.